આવું નો હાલે.
ઉપાડવાનું આમાં કર, એનો ફોન આવે ને આમાં કર.
તો હાલે.
હા, એ સાંભળી લાવ. હીરાભાઈ કાલુભાઈ સામતભાઈ પાંચસો ને એક દાન પેટે. હીરાભાઈ બાબુભાઈ પાંચસો ને એક. હવે આ એક એમને હજાર લખાયા છે, કારણ કે એને એવો ગમે શોખ થઈ ગયો હોય. એ હા, એમ ભરોસે એક હજાર ને એક. ચકુભાઈ રાસિંગભાઈ પાંચસો ને એક. અને રાણાભાઈ પરસોત્તમભાઈ મગવાણિયા એક ખાંડની બોરી આપે છે. બોલ ભીડભંજન મહાદેવ.
મહાદેવ કી જય.
ચાલો, જે કોઈ હવે હજી રિસેસનો સમય છે, જેને કોઈ સન્માન કરવું હોય એટલે પધારે. ચાલો, મનીષા અશોકભાઈ શ્રી ભોભાઈ શ્રી ભુવનભાઈ પ્રજાપતિ, જે મનીષા દીકરી કેરેલા છે, તો પિતાજી તરીકે મનીષાને સાલ ઓઢાડી એમનું સન્માન કરશે અશોકભાઈ ત્રિભુવનભાઈ પ્રજાપતિ. શૈલેષપુરી બાપુને સાલ ઓઢાડે છે.
બોલીએ ભીડભંજન મહાદેવ કી જય. બોલીએ ભીડભંજન મહાદેવ કી જય.
આપણે બેન એમના દીકરા એટલે આપણા ભાણિયા એમના ઘરના શૈલેષપુરીને સાલ ઉડાડી સન્માન કર્યું, મનીષાને સાડી ઉડાડી સન્માન કર્યું અને સીધા સ્ટેજ ઉપર ન જાઓ, અહીં બોલો, તમારી જય બોલાય. કુકીબેનના જે ભાણેજ છે વસીમભાઈ, એમને પણ એમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. ઉતાવળ નહીં કરવાની, આપણે આખો દી પડ્યો હોય.
હાલો સમજાવો. ભૂરાભાઈ હેમંતભાઈ મગવાનિયા એક હજાર એક આપે છે દાનમાં. બોલો ભીડભંજન મહાદેવ કી જય.
મારે શિવની કથામાં જાવું છે,
મારે શિવની કથામાં જાવું,
હે ભોળાનાથની કથામાં જાવું છે.
હે ભોળાનાથની કથામાં જાવું છે.
એ મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
ભોળાનાથની કથામાં જાવું,
મારે શિવની કથામાં જાવું છે.
હે મારે શિવની કથામાં જાવું.
એ મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
હે મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, મારે શિવની કથામાં જાવું છે.
એ લાખ લક્ષણ ના લુગડા ધોઈ નાખો,
હે નાથ લક્ષણના લુગડા ધોઈ નાખો,
એ લાખ લક્ષણ ના લુગડા ધોઈ નાખો.
મારું લક્ષણના લુગડા ધોઈ નાખો.
એ મનો મનમાં મહાદેવને રાખો,
હે મનો મનમાં મહાદેવને રાખો,
એ શિવ જ્ઞાનની ગંગામાં નાવું છે, શિવ જ્ઞાનની ગંગામાં નાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
શિવ જ્ઞાનની ગંગામાં નાવો, મારે શિવ જ્ઞાનની ગંગામાં નાવું, મારે
એ ભોળાનાથની કથામાં જાવું છે.
ભોળાનાથની કથામાં જાવું છે.
હે મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
એ મારે બમ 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 ભોલેનાથ ગાવું છે, મારે શિવની કથામાં જાવું છે.
હે કરું કોગળા કબૂધી કામના,
હું તો કરા કબૂધી કામના,
હે ઉપવાસ કરું શિવજીના નામના રે.
હું તો વાસ કરું શિવજીના નામના રે.
હે ઉપવાસ કરું શિવજીના નામના રે.
એ ઉપવાસ કરું શિવજીના નામના રે.
હે મારે સમતાના છાલિયા ખાવો છે, મારે સમતાના છાલિયા ખાવો છે, ભોળાનાથની કથામાં જાવું છે.
એ મારે સમતાન છાલિયામ ખાવો છે, ભોળાનાથની કથામાં જાવું છે.
જ્ઞાનની ગંગામાં નાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
નિજ જ્ઞાનની ગંગામાં નાવું છે, ભોળાનાથની કથામાં જાવું છે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
એ કૈલાસનો નાથ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા રે લગાડી રે.
એ કૈલાસનો નાથ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે.
એ નવા ગામ વાળા મારા વીરભદ્ર મહાદેવજી, તમે મને માયા રે લગાડી રે.
નવા ગામ વાળા મારા ભંજન મહાદેવ, તમે મને માયા લગાડી રે.
એ નવા ગામ વાળા મારા ભીડ ભંજન મહાદેવજી, તમે મને માયા રે લગાડી રે.
નવા ગામ વાળા મારા ભીડભંજન મહાદેવ, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 એ તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
હે તમે મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે.
એ કૈલાસનો નાથ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા રે લગાડી રે.
એ કૈલાસનો નાથ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા રે લગાડી રે.
એને મને માયા લગાડી રે.
બોલ શ્રી ભીડભંજન મહાદેવ કી જય.
હા, ચાલો, પરસોત્તમભાઈ મગનભાઈ માફેકિયા શૈલેષપુરીને એક ફૂટ આપી અને એનું સન્માન કરે છે. દાન પેટે બસો ને એક. પરસોત્તમભાઈ મગનભાઈ માફેકિયા. માનસિંહભાઈ અમરસિંહભાઈ મગવાનિયા પાંચસો ને એક દાનમાં આપે છે.
તો પછી એકાદી કાઢ દો ને.
સામે જાઓ. જૂના ગોપી મંડળના મનુ મનુમાં જે એક કિલો ઘી આપે છે ચોખ્ખું.
ચોખ્ખું.
મનુમાં જે જૂના ગોપી મંડળના સદસ્ય છે ભૂપતભાઈ ધીરુભાઈ મગવાનિયા પાંચસો ને એક રૂપિયા દાનમાં આવે છે.
દીના
બોલ શ્રી ભીડભંજન મહાદેવ કી જય.
બાપુ શાંતિ આ ઘડીક રે હમણાં વિરામ આવશે.
ત્યાર પછી પાંચમું જ્યોતિર્લિંગ છે વેદનાથ. દેવ અને દાનવ દાનવે કરેલા સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો નીકળ્યા, જેમાં ધન્વંતરી અને અમૃત રત્ન પણ હતા. જ્યારે અમૃત રત્ન મેળવવા માટે દાનવો દોડ્યા ત્યારે શ્રી હરિ વિષ્ણુએ અમૃતની સાથે ધન્વંતરીને પણ શંકર ભગવાનની લિંગ મૂર્તિમાં છુપાવી દીધું. દાનવોએ જેમ દાનવોએ જેમ જ મૂર્તિને હાથ લગાડવાનો પ્રયત્ન કર્યો, લિંગ મૂર્તિમાંથી જ્વાલા નીકળવા લાગી, જેથી દાનવ ભાગી ગયા. પણ જ્યારે શિવ ભક્તોએ મૂર્તિને હાથ લગાવ્યો, એમાંથી અમૃતની ધારા નીકળી. આજે પણ આ જ્યોતિર્લિંગને હાથ અડાડીને દર્શન કરવાનો રિવાજ છે. અહીંયા જાતિ ભેદ અથવા કોઈ પણ દર્શન, કોઈ પણ જાતનો ભેદભાવ નથી. કોઈ પણ અહીંયા આવીને ભગવાનના દર્શન પામી પવિત્ર થઈ શકે છે. લિંગ મૂર્તિમાં ધન્વંતરી અને અમૃત હોવાના કારણે એને અમૃતેશ્વરી અને ધન્વંતરી પણ કહેવાય છે.
કયો વાંધો આવે?
વિદ્યા પૂજિત સત્યમ લિંગ ભેદત પુરાતમમ
યુટ્યુબ માં નાખે. બે તારા જ લાગે. એમ નહીં, બે લાઈવ ચાલુ લાગે. આ એક જ.
વેધાનાથમિતિ પ્રખ્યાતમ
હા, આ એક જ. શું કે? આ કોક
સર્વકામ પ્રદાયકમ.
એ ઓલાનો. હું એકદમ લાઈવ એક કેટલા જોવે?
એકવાર રાક્ષસધારી રાવણે કૈલાસ પર્વત પર જઈને શિવને ખુશ કરવા બહુ તપ કર્યું.
હા બોલ તમે.
અગ્નિના દુઃખ દુઃખ વેઠવા પર પણ શિવજી ખુશ ન થયા. રાવણે પોતાનું માથું કાપી કમળ પૂજા કરીને શિવલિંગ પર ચડાવવાનું શરૂ કરી દીધું. જેને સો માથા ચડાવ્યા પછી દસમું દસમું માથું કાપવા લાગ્યો ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા અને એના માથા જેમના તેમ તરી જેમના જેમ હતા તેમ કરી દીધા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાવણે કહ્યું કે હે મહાદેવ, તમને પોતાની લિંગમાં લઈ જવા માંગુ છું. ભગવાન શિવે રાવણની ઈચ્છા ભગવાન શિવે રાવણની ઈચ્છા સ્વીકારી લીધી. એમણે કહ્યું, તને મારા લિંગના સ્પર્શ પોતાને ઘેર લઈ જવા લઈ જવા પણ એટલું ધ્યાન રાખજે. રસ્તામાં વચ્ચે આ લિંગને મૂકતો નહીં, નહીતર મારું આ જ્યોતિર્લિંગ છે ત્યાં સ્થિર થઈ જશે. રાવણ શિવલિંગને લઈને પોતાના ઘેર જતો હતો ત્યારે રસ્તામાં તેને લઘુશંકા એને એક ગોવાળને લિંગ પકડાવી દીધું અને લઘુશંકા કરવા ચાલ્યો ગયો.
ગોવાળો લિંગને ભાર ન ઉચકી શક્યો અને એણે લિંગને જમીન પર મૂકી દીધું.
ભરાઈ દીધી.
બસ ત્યારથી ભગવાન શિવ અહીંયા સ્થિર થઈ ગયા અને એમનું નામ વૈદ્યનાથેશ્વર પડ્યું.
આ ચાર્જિંગ વધારે ઉપાડશે.
દ્રષ્ટાત્મક રાવણ પાસે શિવજીના વાસની ખબરથી દેવતાઓ દુઃખી થયા. એમના કહેવા પર નારદજી રાવણ પાસે જઈને એના તપની પ્રશંસા કરતા બોલ્યા, તમે શિવજી પર વિશ્વાસ કરી ભારે ભૂલ કરી છે. શિવજીના વચનને સાચું માનવું બુદ્ધિમત્તા નથી. હવે તમે જઈને કૈલાસને ઉચકી ઉચકી લ્યો અને તેમાં તેમનાથી તમારું રીસાવાનું પ્રકટ કરો. તમારી સફળતા તમારી તમારો લક્ષ્ય બતાવશે. નારદજીની વાતોમાં આવીને રાવણે એવું જ કર્યું, જેથી શિવજી શિવજી મહારાજ ગુસ્સે થઈ ગયા અને એમને રાવણે શાપ આપ્યો કે રાવણ, તારી ભુજાઓને દબાવવા વાળી શક્તિ જલ્દી જ અવતરિત થશે. નારદજીએ પોતાની સફળતાથી સૂચના દેવતાઓને આપી. આ બાજુ રાવણે શિવજીની માયાથી વિમોહિત થઈને આખા જગને પોતાને આધીન કરવાનો વિચાર્યો. એના ઘમંડને નષ્ટ કરવા ભગવાનને શ્રી રામ અવતાર ધારણ કરવું પડ્યું. પરલી ગામની પાસે આવેલા ઊંચા સ્થળ પર પથ્થરોથી બનેલું ભવ્ય મંદિરને મંદિરની ચારે બાજુ પાકી દિવાલ છે. અંદરના ભાગમાં મોટું આંગણું છે. મંદિરની બહાર ઊંચું દીપ સ્તંભ છે. મહાદ્વારની પાસે એક મિનાર છે જેને પ્રાચીન અથવા ગોમાક્ષ કહેવાય છે. શ્રી વૈદ્યનાથની લિંગ મૂર્તિ શાલિગ્રામ પથ્થરની બનેલી છે. આ ખૂબ જ મુલાયમ અને ભવ્ય દેખાય છે.
હમણાં.
મંદિરના ગર્ભગૃહની ચારે બાજુ નંદાદીપ સળગતા રહે છે. મંદિરમાં ભગવાનનું ગર્ભગૃહ અને સભાગૃહ બને છે. એક જ સપાટી પર હોવાના લીધે સભાગૃહથી જ ભગવાનના દર્શન થાય છે. બીજા મંદિરોમાં આવું નથી હોતું. ત્યાં ભગવાનના ગર્ભગૃહ અને સભાગૃહ સમતલ નથી હોતા. મંદિરનું ભવ્ય સભા મંડપ સ્વર્ગીય રામ રામરાવ નાનાદેવ પાટેકરે ગામના કારીગરો અને ભક્તોની મદદથી બનાવ્યું હતું. એમની યાદમાં રૂપમાં વૈદ્યનાથ મંદિરની પાસે એક રામ રાજેશ્વર મહાદેવ મંદિર બનાવવામાં આવ્યું છે. વૈદ્યનાથના મંદિરના આંગણામાં જ શિવ ભગવાનના અગિયાર બીજા મંદિર પણ છે.
રાજા શ્રીપાલ અને રાણી ચાંગુડાનું પ્રિય ચિલિયા બાળક શિવ કૃપાથી ફરીથી જીવી ઉઠ્યું. એ જગ્યા પર વૈદ્યનાથ જ છે. પ્રખ્યાત સંત જગત મિત્ર ના નાગાજીનું નિવાસ સ્થાન પણ પરલી જ હતું. એમની સમાધિ અને આશ્રમ પણ અહીંયા જ છે. જગત મિત્ર નાગાજીની જીવનની માહિતી ખૂબ જ આતુરિત છે. વિઠ્ઠલ ભક્ત બ્રાહ્મણ હતા. એ ભીખ માંગીને પોતાના પરિવારનું પાલન પોષણ એમના વિરોધીએ તેમની ઝૂંપડીએ આગ ચાપી દીધી, પણ વિઠ્ઠલ કૃપાથી એ જીવતા બચી ગયા. એ પછી ગામ ગામવાળાઓએ નાગાજીને થોડીક જમીન જમીન જાગીર રૂપે આપી. આ જમીનથી પાક ઉગાડી એ પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દુષ્ટ લોકો હમણાં પણ સખણા ન રહેતા. ગોપીનાથ, દત્તાત્રેય, કાલિકા, શનિ, વિઠ્ઠલ, વ્યંકટેશ્વર, બાલાજી છે. આ જ પ્રમાણે અહીંયા રહેવાવાળા મહાપુરુષોમાં વક્રેબોવા, ધુંડીરાજ મહારાજા, યમરાજ વિશ્વેશ્વર, ગુરુ લિંગ સ્વામી વગેરે જેના પવિત્ર સ્પર્શથી પરલીની જમીન પુણ્યથી મહારાષ્ટ્ર ગર્વનિત બને છે. વૈદ્યનાથેશ્વરમ નામના લિંગ ભવ કુમેત પ્રસિદ્ધ ત્રિપુલોકેશુ ભુક્તિ મુક્તિ પ્રદં સતામ જ્યોતિર્લિંગમ મેદ શ્રેષ્ઠ દર્શનાદમ પૂજનાદપી સર્વ પાવહાર દિવ્ય ભુક્તિવર્ધનમૂતમ માનુષ દુર્લભ પ્રાણ વેદનાસ્ય દર્શનમ ન કરો નરો યસ્તુ જન્મતિ નિરર્થકમ. બોલ શ્રી વૈદ્યનાથ મહાદેવ કી જય. ત્યાર પછીનું છઠ્ઠું શિવલિંગ છે ભીમાશંકર.
જે પ્રાચીન કાળમાં ત્રિપુરાસુર નામનો રાક્ષસ બહુ મંદાત થઈ ગયો હતો, ત્યારે સ્વર્ગ, ધરતી અને પાતાળ પાતાળમાં એને બહુ હાહાકાર મચાવી દીધો હતો. બધા દેવતાઓ દેવતાઓ દુખી થઈ દુખી થઈ ગયા ત્યારે જાતે મહાદેવ ત્રિપુરાસુરનું વધ કરવા નીકળ્યો. ભગવાન શંકરે મોટા ભીમા ભીમકાય શરીર ધારણ કર્યું. એમનું રુદ્ર અવતાર જોઈને ત્રિપુરાસુર ગભરાઈ ગયો. બંનેમાં ઘણા દિવસો સુધી યુદ્ધ ચાલ ચાલતું રહ્યું. છેલ્લે શંકર ભગવાન મહાદેવે રાક્ષસનો વધ કર્યો અને ત્રિભુવન પર આવેલા સંકટને દૂર કર્યા. એ વખતે ભીમ ભીમકાય મહાદેવજીને બહુ થાક લાગ્યો. એ આરામ કરવા માટે શયન શયન નિદ્રાની આ ઊંચી જગ્યા ઉપર બેસી ગયા. એમના શરીરે શરીરેથી પરસેવાની સહસ્ત્રો ધારાઓ નીકળી અને એ ધારાઓનો પણ એક પ્રવાહ નીકળી જે કુંડમાં એકઠો થયો અને ભીમા નદીનું ઉદ્ગમન થયું. આજે પણ ભીમાનું ઉદાહરણ સ્થળ જોવા મળે છે. ત્યારે ભક્તોએ ભીમાકાય રુદ્ર રુદ્રથી પ્રાર્થના કરી, સંતજનોની રક્ષા કરવા માટે તમે અહીંયા જ્યોતિ રૂપે બિરાજો. અને ભોળાનાથે ભક્તોની પ્રાર્થના સ્વીકારી લીધી અને જ્યોતિર્લિંગના રૂપમાં અહીંયા બિરાજવા માંડ્યા. કુંભકર્ણ અને કર્ણથી પેદા થયેલો ભીમ નામનો એક બહુ વીર રાક્ષસ હતો, જે ધર્મનાશક અને દુઃખદાયી ચરિત્ર વાળો હતો. બાળકમાં જ્યારે એણે પોતાની માતાથી પોતાની પિતા વિશે પૂછ્યું તો એની માતાએ બતાવ્યું, એના પતા એના પિતા લંકાપતિ રાવણના સગા ભાઈ હતા. લંકાપતિ રાવણના ભાઈ કુંભકર્ણ જે રામજી સાથે યુદ્ધમાં માર્યા ગયા. મેં હજુ સુધી લંકા જોઈ નથી. તારા પિતા મને અહીંયા જ પર્વત પર મળ્યા હતા અને એમનાથી તને જન્મ આપીને હું અહીંયા જ રહી ગઈ છું. એમના મર્યા પછી તો મારું ઘર મારું માયકું જ હતું. મારા માતા પિતા પુષ્કસી અને કર્કટ જ્યારે અગસ્ત્ય ઋષિને ખાવા ગયા તો એણે પોતાના પતિ પોતાના બળથી એમને ભસ્મ કરી દીધા.
માતાથી આ બધું માતાથી આ બધું સાંભળી એ રાજી અને બધા દેવતાઓ સાથે વેરવાળા વેર વાળવા તૈયાર થઈ ગયો. એને કઠણ તપ કરી બ્રહ્માજીને ખુશ કર્યા અને બ્રહ્માજીને પ્રસન્ન પ્રસન્ન કરી ખૂબ બળશાળી થવાનો વેર માંગી લીધો. આ બળથી એને ઇન્દ્ર સાથે બીજા દેવતાઓને જીતી લીધા, પોતાના આધીન બનાવી લીધા. એના પછી એણે શિવજીના મહાન ભક્ત કામરૂપેશ્વરનું બધું ઝૂંટવી લીધું અને એને બંદી બનાવી લીધો. કામરૂપેશ્વર એની પત્ની સાથે બંદી ગૃહમાં પણ વિધિ પ્રમાણે અને દરરોજ શિવજીની પૂજા કરતો હતો. આ બાજુ બ્રહ્માજી, વિષ્ણુ અને વગેરે દેવતાઓએ સાથે લઈને ભગવાન શિવજી પાસે, મહાદેવ પાસે આવીને દૈત્યને મારવા માટે પ્રાર્થના કરવા ગઈ લાગ્યા. ભગવાન શિવે એમને આશ્વાસન આપી મોકલી આપ્યા. એટલામાં ભીમને કોઈએ કહી દીધું કે કામરૂપેશ્વર અને કામરૂપેશ્વર એને મારવા માટે યજ્ઞ કરી રહ્યો છે. એટલે એ બંદી ગૃહમાં ગયો અને એની પૂજા વિશે પૂછવા લાગ્યો. કામરૂપેશ્વરના સાચું કહેવા પર એ દુષ્ટે ભગવાન શિવનું ખૂબ અપમાન કર્યું અને ભગવાન શિવને છોડીને ભીમની પૂજા કરવા કહ્યું. કામરૂપેશ્વરના ના પાડવા પર પણ ભીમેશ્વર ભીમે પાર્થિવ લિંગ પર તલવારથી પ્રહાર કર્યો, પણ એ એની તલવાર લિંગ સુધી પહોંચે એ પહેલા જ શિવજી ત્યાં પ્રગટ થઈ ગયા. પછી ધનુષ, બાણ, પરિધિ, ત્રિશૂળ વગેરેથી બંનેમાં ભયંકર યુદ્ધ થયું અને છેવટે ત્યાં આવેલા નારદજીના કહેવા પર શિવજીએ ફૂંક મારી એ દુષ્ટને ભસ્મ કરી દીધો અને આ પ્રમાણે દેવોને દુખી થતા મુક્ત કર્યા. તે પછી ત્યાં હાજર દેવતાઓએ તેમની મુનિઓએ ભગવાન શિવની પ્રાર્થના કરી, ત્યાં વાસ કરવા પ્રાર્થના કરી, ત્યારે ભગવાન શિવે સ્વીકારી લીધી અને ત્યાં ભીમાશંકર રૂપે જ્યોતિર્લિંગ રૂપે સ્થપાયા. બોલ શ્રી ભીમાશંકર મહાદેવ કી જય. ત્યાર પછીનું સાતમું જ્યોતિર્લિંગ છે રામેશ્વર. સેતુ બંધે ચ રામેશ્વરમ.
ભારતના દક્ષિણ ભાગમાં દક્ષિણ પૂર્વના ખૂણામાં રામેશ્વરનું સમુદ્ર તીર્થ છે, જ્યાં જ્યોતિર્લિંગના રૂપમાં આ તીર્થ ચારે ધામોમાં એક પવિત્ર સ્થળ ગણાય છે. જ્યોતિર્લિંગ છે ત્યાં બહુ મોટું ભવ્ય મંદિર પણ છે. આ મંદિર સંસારમાં વાસ્તુતુલ્યનું એક શ્રેષ્ઠ નમૂનો છે. રેતીના ટાપુ પર બનેલા આ ભવ્ય મંદિરની કામગીરી જોઈને બધા આભા બની જાય છે. મંદિરના ચારે બાજુ પથ્થરોથી બનેલી ભારે અને પાકી દિવાલ બંધાયેલી છે. શ્રી રામેશ્વરના મુખ્ય મંદિરની પાસે પાર્વતી પર્વત આવેલો છે. આ સિવાય સંતાન ગણપતિ, વીરભદ્ર, હનુમાન, નવગ્રહ, અમનદેવી વગેરે ઘણા મંદિરો આ ટાપુ પર છે. મુખ્ય મંદિરથી લગભગ બે કિલોમીટરની દૂરી પર ગંધમાદન પર્વત છે. ત્યાં પહેલા કોઈએ કિલ્લો બાંધ્યો હતો. શ્રી રામેશ્વર મંદિરની આખી વ્યથા ભારત સરકારના આધીન છે. શ્રી રામેશ્વરની લિંગ મૂર્તિ ચાંદીના પતરાથી મઢાવેલી છે. શ્રી રામેશ્વરની કથા આ પ્રમાણે છે. સીતાજી સાંજમાં નીકળેલા રાજીથી સુગ્રીવ સાથે ભાઈબંધ થઈ અને એમના ખાસ દૂત શ્રી હનુમાનજીની મદદથી સીતાજીની ગોતવા ગયા. ત્યારે શ્રી રામ રાવણને જીતવા માટે વાનર સેના સાથે.